ઝઘડિયાના રાજપારડીથી નેત્રંગના 25 કિલોમીટર માર્ગ ધૂળિયો બનતા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા 25 કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. માત્ર અડધો કલાકમાં પસાર થઈ શકતા રસ્તા ઉપર હાલ 1.5થી 2 કલાકનો સમય લાગી રહ્યો છે. અત્યંત ધૂળિયા બનેલા રસ્તાને કારણે રાજપારડીથી રજલવાડા ગામના ત્રસ્ત લોકો દ્વારા આજે ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધિત ઝઘડિયા પ્રાંત અધિકારી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચોમાસાની શરૂઆતથી ઝઘડિયા તાલુકાના મુખ્ય માર્ગ સહિત આંતરિયાળ વિસ્તારના અનેક માર્ગો મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તા સહિત અંતરિયાળ ગામોને જોડતા રસ્તાઓ અત્યંત બિસ્માર અને ધૂળિયા બની ગયા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
જય ભારત. આજરોજ અમે જે સ્ટેટ હાઈવે નંબર 163 અને સ્ટેટ હાઈવે નંબર 164, કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે અને એક રાજપારડીથી નેત્રંગને જોડતો રસ્તો છે, આજે આ બંને રસ્તાની હાલત એટલી ખરાબ સ્થિતિમાં મુકાઈ ગઈ છે કે તમામે તમામ વર્ગના લોકો આજે દુઃખી થઈ ગયા છે. અતિશય ખરાબ રસ્તાઓના લીધે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોના સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે, શ્વાસ લેવામાં તકલીફો પડી રહી છે, લોકોને કમરના પ્રોબ્લેમ થઈ રહ્યા છે. ત્યારે આજે આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે વિકાસ પર્વની ઉજવણી આજે કરી રહી છે, ત્યારે ખરેખર એ શરમજનક બાબત છે કે હાનો વિકાસ એ લોકો કરી રહ્યા છે. આજે સમગ્ર લોકો દુઃખી છે. હા, માત્ર ને માત્ર એમને જો વિકાસ કર્યો હોય પોતાનો, તો એનો વિકાસ કરી રહ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ ખરાબ રસ્તાઓના લીધે આજુબાજુ રહેતા લોકો ધૂળથી એટલા પરેશાન થઈ ગયા છે. હમણાં થોડા જ દિવસ પહેલાં સતત ઉડતી ધૂળને કારણે પણ એક આદિવાસી વડીલ હતા, એમને પણ મૃત્યુ થયું છે કે જેમને કોઈ પણ જાતની બીમારી નથી, પરંતુ રોજબરોજની ધૂળને કારણે શ્વાસમાં તકલીફ થઈ રહી હતી. આવી જ ઘટનાઓ વારંવાર રોજ છાસવારે બની રહી છે, અકસ્માતો થઈ રહ્યા છે. આજે તમામે તમામ લોકો દુઃખી થઈ રહ્યા છે. ત્યારે આજે અમે મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી માંગણી એ જ છે કે 3 દિવસમાં જો યોગ્ય રીતે આ પાણીનો છંટકાવ કરીને રસ્તાઓનું મેન્ટેનન્સ નહીં કરવામાં આવે તો 5 દિવસ પછી અમે સમગ્ર આ વિસ્તારના લોકો સાથે રસ્તા રોકો આંદોલન કરીશું.